નમસ્કાર મિત્રો, RAJESH VORA 4123 ચેનલમાં આપનું ખૂબ હાર્દિક સ્વાગત છે. જત જણાવો કે આજે આપણે ડૉક્ટર ઘેલાણી એગ્રીકોન કંપનીમાંથી આવે છે, જે લોકો કેનેડામાં પણ એનો પ્લાન્ટ છે અને ભારતમાં પણ એનો પ્લાન્ટ છે. હવે એ લોકોનો આઈના છે અને ડૉક્ટરની પદવી મેળવી લીધેલી છે અને જૈવિક ખેતીમાં ઘણી ઘણી બાબતો જાણે છે અને ટૂંકા ગાળામાં એણે ઘણો વિકાસ કંપનીએ કરી લીધેલો છે. એટલે આપણે સાહેબ પાસેથી થોડુંક માર્ગદર્શન લેવાનું છે જૈવિક ખેતી માટે, કે માણસો અહીંથી બીમાર ઓછા પડે, કેન્સર ઓછું થાય, જૈવિક ખેતીનું ઘણું મહત્વ છે. તો સાહેબ પાસે આપણે બે શબ્દ magfali વિશે બોલાવવા છે. તો સાહેબ, તમે જરાક આમાં ધ્યાન આપીને magfali વિશે થોડીક માહિતી આપો.
તો તમારા વિસ્તારમાં magfali મને ખ્યાલ છે ત્યાં સુધી તો ઘણી બધી થતી જ છે અને ઘણા લાંબા સમયથી અહીંયા તમારા વિસ્તારમાં magfali થાય છે.
80-90%. હા સાહેબ.
તો એ મગફળીમાં મારા ઘણા વર્ષોથી અનુભવ એવો છે કે આ વિસ્તારમાં, એટલે ખાસ કરીને જુનાગઢનો વિસ્તાર છે કે આ વિસ્તાર છે કે જ્યાં વર્ષોથી magfali થાય છે, ત્યાં સફેદ ફૂગનું પ્રમાણ ઘણું બધું જોવા મળે છે આપણને.
સફેદ ફૂગ, ઉગસુક છે, કાળી ફૂગ છે, ઘણું બધું જોવા મળે.
એમ એટલે કાળી ફૂગ ને ઉપસું કે જે ઓલા પોપટા જે છે એ કાળા થઈ જતા હોય, પછી દાણા એવા તમારા પ્રોબ્લેમ હોય.
ઘણા એવા પ્રોબ્લેમ આવે છે.
તો એના માટે અત્યાર સુધી તો એવું હતું કે ભાઈ આપણે ફંગીસાઇડ જે છે એ જમીનમાં એક વખત, બે વખત, ત્રણ વખત આપણે આપતા હતા અને એનાથી આપણી ફૂગ, સફેદ ફૂગ છે કે કાળી ફૂગ છે તો એ આપણે કંટ્રોલ કરી શકતા હતા.
હા
પણ હવે ઉત્સુકનું જે તમે નામ બોલ્યા છો ને, એ ઉત્સુકનું નામ એવું છે કે એના માટે હજુ સુધી કોઈ એવી ફંગીસાઇડ શોધાણી નથી કે ઉત્સુકને રોકી શકે.
હા હા
પણ હું એના માટે 100% સચોટ તમને નિદાન એક આપી શકું કે જો તમે પાયામાં, એટલે કે આપણે વાવેતર કર્યા પછી ભેજના સમયમાં કે વરસાદ થાય ત્યારથી લઈ અને 15 દિવસ સુધીમાં જો આપણે ટ્રાઇકોન અને સુડોન, આ જે બંને ફૂગ છે ને એક બેક્ટેરિયા છે, એ બંને જો આપણે એમાં આપીએ તો 100% આપણે એનું નિરાકરણ કરી શકીએ.
હા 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 હા
એટલે એવું હવે જરૂરી નથી રહ્યું કે સફેદ ફૂગ આવે તો આપણે જંતુનાશક કે ફૂગનાશકનો જ છંટકાવ કરવો પડે.
હા
પણ હવે તો આ પ્રકારના જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા અને ફૂગ બંનેનું તમે સારી રીતે ઉપયોગ કરી અને આનું નિયંત્રણ કરી શકીએ. પછી બે વખત તમારે એને ખરેખર આપવું જોઈએ કે પહેલી વખત છે તો એ વાવેતરથી ભેજ વખતના સમયમાં 1થી 15 દિવસની અંદર અને બીજું વાવેતરથી 40-45 દિવસમાં અંદર બીજો ડોઝ, એટલે કે એક એકરે 1 કિલો પ્રમાણે જો તમે એને આપો કે એક એકરે 1થી 1.5-2 કિલો સુધી જઈ શકાય, જેવું ફૂગનું પ્રમાણ હોય એ પ્રમાણે તમે એને આપી શકો. તો આ પ્રમાણે જો દરેક khedut અપનાવે ને તો જે રીતે પેસ્ટિસાઇડમાં ને કે ફંગીસાઇડમાં દિવસે દિવસે ડોઝ આપણા વધતા જતા હતા અને આપણને રિઝલ્ટ નબળું પાતળું મળતું જતું હતું, આમાં એવું કંઈ થાય નહીં. આ તો ફૂગ છે, જૈવિક છે, એટલે કે જમીનની ફૂગ ઉપર એ જીવી અને એને મારી અને પોતાનું જીવન બચાવતી હોય છે.
એટલે કે આ બધી જ લેબ, આ કોઈ કંપનીના સંશોધન કરતા પણ આ જમીનની જ કુદરતે આપેલી ફૂગ હતી, પણ એને લેબમાં ફરીથી આપણે બનાવી અને આપણા જમીનોમાં જે ઘટેલી ફૂગો છે એને ફરીથી આપણે જો ઉમેરી દઈએ તો સારામાં સારું આપણને નિયંત્રણ પણ મળે અને ઓછો ખર્ચ પણ થાય. ઝેરમુક્ત ખેતી જે આપણે અત્યારે બધા વિચારી રહ્યા છીએ, ભવિષ્ય આપણું વિચારી રહ્યા છીએ, તો એમાં આપણે ધીમે ધીમે શરૂઆત પણ આપણી સારી રીતે કરી શકીએ.
પછી બીજું સાહેબ, મારે એક પ્રશ્ન એવો હતો કે જે આપણે ટ્રાઇકોડર્મા અને સુડોન કે એના આપણે ઉડાણમાં વેકરો અથવા કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને ખેડૂતો આપે તો સારું એવું, તમારે શું માનવું છે?
હા, એ આપણી એક જૂની ભલામણ એવી હતી કે છાણિયું ખાતર હોય, ગળતિયું ખાતર હોય, ખોળ હોય, દિવેલીનો હોય, લીંબોડીનો હોય, તો એમાં બધું મિક્સ કરી અને પછી એને આપણે બ્રોડકાસ્ટ એટલે કે ખેતરમાં આપણે આપવું જોઈએ. પણ નવી ટેકનોલોજી, નવું બાયોટેકનોલોજી અત્યારે એટલું બધું ડેવલપ થયેલું છે અને કંપનીએ એમાં પુષ્કળ કામ કરેલું છે, તો એ કામને ધ્યાનમાં રાખી હવે એવી કોઈ જરૂરિયાત રહી નથી કે છાણિયું ખાતર જ હોવું જોઈએ, ગળતિયું ખાતર જ હોવું જોઈએ કે આપણે ખાસ કરી અને લીંબોળી ખોળ કે દિવેલી ખોળ જ હોવો જોઈએ, એવું હવે જરૂરી રહ્યું નથી. પણ એના બદલે હવે આપણે ઝીણી રેતી છે, પછી આપણી માટી છે કે કોઈ પણ વસ્તુ આવી હોય આપણે જે ઘરમાં અવેલેબલ હોય એની સાથે મિક્સ કરી અને તમે સારી રીતે એને આપી શકો.
ભેજ હોય ત્યારે ઉડાડી શકો.
ભેજ હોવો ખૂબ જ જરૂરી, કારણ કે સજીવ છે, એને પાણીની તો જરૂરિયાત રહેવાની જ છે. એટલે કે આપણે જે કંપનીના એના માટે ન્યુટ્રીકોનના બેક્ટેરિયા પણ મૂક્યા છે. તે ન્યુટ્રીકોનના જે બેક્ટેરિયા છે એ દાણાવાળા હોય, એ દાણાદારની ઉપર આ ટ્રાઇકોન ને સુડોનને તમે આપી મિક્સ કરી એને પણ આપી શકો, તો 2 in 1 જેવું કામ થઈ જાય કે ફૂગનું કામ કરશે ને આપણે જમીનમાં બેક્ટેરિયા પણ એટલે મરી જશે. તો આવું પણ આપણે ખેડૂતોને ભલામણ કરી શકીએ.
પછી સર, એક પ્રશ્ન એવો હતો કે ખેડૂતોને મગફળીમાં મુંડા આવે છે, એટલે મુંડાનો અમારે બહુ બહુ મોટો પ્રોબ્લેમ છે. એટલે મુંડા માટે જમીન બગડે નહીં અને જમીનની તાકાત અને ઉત્પાદક શક્તિ એવી ને એવી રહે એના માટે કોઈ સજેશન કરો તો સારું.
હા, એના માટે પણ એક સરસ મજાની મેટારિઝમ એનિસોપલી નામની ફૂગ છે કે જે જમીનના કોઈ પણ પ્રકારના કીડા, એટલે કે ખાસ કરીને તમારા વિસ્તારમાં મુંડા હોય, ઉધઈ હોય, તો આવા જે જમીનજન્ય જે જંતુઓ છે તો એના નિયંત્રણ માટે થઈ અને એગ્રીમેટ જે ફૂગ આવે છે એગ્રીકોનની, એ તમે ખૂબ જ સારી રીતે એને ઉપયોગમાં લઈ શકો. એને પણ આપણે કોઈ પણ માટી છે, રેતી છે, ખાતર છે, એટલે કે ખાસ કરીને છાણિયું ખાતર, ખોળ, એની સાથે મિક્સ કરી એને આપી શકાય. જો તમારા વિસ્તારમાં દર વર્ષે મુંડા આવતા જ હોય તો એવી એક પણ ભલામણ આપણે કરી શકીએ કે ભાઈ ટ્રાઇકોન ને સુડોન સફેદ ફૂગ માટે, કાળી ફૂગ માટે, ઉક્ષુગ માટે આપે છે, તો એની સાથે સાથે જો એગ્રીમેટ પણ મિક્સ કરીને આપી દઈએ તો મુંડાની શરૂઆત જનરલી વરસાદ પડે પછી એના જે એડલ્ટ છે એ આપણા જ્યાં છાણિયું છે કે ઓર્ગેનિક મેટર પડી છે એની નીચે ઈંડા મૂકે અને એ ઈંડામાંથી પેલું સ્ટેજ, બીજું સ્ટેજ ખરેખર દેખાતું બહુ ન હોય, પણ બીજા ત્રીજા કે ચોથા સ્ટેજમાં જ્યારે મુંડો આવે ત્યારે આપણે એને જોઈ શકતા હોય. પછી આપણે એની નિયંત્રણની આપણે બધી કાર્યવાહી કરતા હોય. તો આવા સમયમાં જો એને 15-20 દિવસની અંદર એગ્રીમેટ આપી દેવામાં આવે તો જમીનમાં એ ફૂગ એક્ટિવ થાય અને એ એક્ટિવ થયેલી ફૂગ જે છે એ મુંડાના ઈંડાને જ મારી નાખે, કે જેથી કરીને એનું આગળનું જે ચેનલ છે, એટલે કે આગળનું જીવનચક્ર છે, એ ત્યાંથી જ એને ખોરવી નાખે. તો એના માટે થઈ અને એગ્રીમેટ ફૂગ દરેક ખેડૂતે વાપરવી તો હવે પછીની જોઈએ, જેથી કરીને આપણે ઓછામાં ઓછા જમીનમાં પણ રાસાયણિક આવા બધા જંતુનાશકો છે એ આપણે ઓછા કરી શકીએ અને આપણી જમીનની ફળદ્રુપતા જે છે એને ફરીથી ધીમે ધીમે આપણે વધારતા જઈએ.
હવે પછીના સમયમાં એક નવો રોગ આવ્યો છે કે કૃમિ જમીનમાં થાય છે. કૃમિ, કે કૃમિ આમ નરિયાખાથી દેખાતા નથી, દૂરબીનથી દેખાય છે. કે જે કૃમિનું કાંઈ સોલ્યુશન આપણી કંપની પાસે હોય તો વધારે સારું એવું લાગે છે.
બરાબર. હા, કૃમિ માટે એટલું આપણે 100% કહી શકીએ કે અત્યારે એમાં સરકારે એક જે માન્યતા આપી છે, પોચોનિયા નામની જે ફૂગ છે, એ પોચોનિયા નામની ફૂગની એક માન્યતા અત્યારે મળેલી છે અને એનું મુખ્ય કામ જે છે એ કૃમિના આખા જેટલી એની ચેનલ હોય, એનું જીવનચક્ર છે, એમાં ઈંડા પણ હોય, એના એડલ્ટ પણ હોય, એના પ્યુપા પણ હોય, આ બધાને મારવા માટેનું કામ એ પોચોનિયા નામની જે ફૂગ છે એ કરતી હોય. તો જે જે વિસ્તારમાં, ધારો કે તમારા વિસ્તારમાં કૃમિની અસર મગફળીમાં પણ હવે તો દેખાતી હોય, શાકભાજી બનતો હોય તો શાકભાજીમાં પણ એની અસર જોવા મળતી હોય, આંબા જેવા આંબા પાકોમાં પણ હવે તો કૃમિ જોવા મળે છે. અત્યાર સુધી તો ગુજરાતમાં દાડમમાં જ જોવા મળતા હતા, પણ હવે તો મેં ઘણા બધા વિસ્તારોની મુલાકાત લીધી, એમાં તો ડુંગળી છે કે આવા જે પાકો છે એમાં પણ હવે તો આપણને જોવા મળે છે. તો મગફળીમાં જો તમારે કૃમિ આવતું હોય તો આપણે અત્યાર સુધી સફેદ ફૂગ માટે થઈ અને ટ્રાયકોન વાપરતા હતા, કાળી ફૂગને ઉપસુક માટે થઈ અને સુડોન વાપર્યું, મુંડા આવે તો એગ્રીમેટ ફૂગ વાપરી. તો જો તમારા વિસ્તારમાં કૃમિ આવતા હોય તો એના માટે થઈ અને પોચોનિયા નામની ફૂગ છે એ પણ તમારે સાથે એડ કરવી જોઈએ, કે જેથી કરી અને જમીનમાંના જે કૃમિ છે એ 100% એ આને મારી નાખે અને આપણા જે પાક છે એનું સારું એવું રક્ષણ કરી શકે.
પછી આપણે સર આ મગફળીમાં લીલી પોપટી, સુસિયા, થ્રીપ્સ ને ઈયળના એટેક ઘણી વખત આવી જાય કે જે ખેડૂતો માટે ગંભીર સમસ્યા છે. અને આપણો મિનિંગ એવો છે કે જૈવિક ખેતીમાં ખેડૂતોને કોઈ પણ જાતનું નુકસાન ન થાય, છાંટવાવાળાની સેફટી રહે અને ફાલની સારાની સેફટી રહે, જે જીવનચક્ર વ્યવસ્થિત રહે, એના માટે તમારા પાસે કોઈ સોલ્યુશન?
અત્યારે આમ જોઈએ ને તો ઉપરથી ઘણી બધી વખત ઈયળ પડતી હોય, ચૂસિયા પડતા હોય કે મોલોમસી આવતા હોય, તો એના માટે આપણે જનરલી અલગ અલગ પ્રકારની આપણે દવાઓ વાપરતા હોય. તો એના માટેની જે ફૂગ છે એ વર્ટિસિલિયમ લેકાની નામની જે ફૂગ છે કે જે પોચા પ્રકારના ચૂસિયા પ્રકારની જે જીવાતો છે એને એ મારવાનું કામ કરે. પણ જો સાથે ઈયળ પણ તમને દેખાતી હોય, લીલી ઈયળ છે કે એવી કોઈ ઈયળ દેખાતી હોય, તો એના માટે થઈ અને બિવેરા નામની ફૂગ છે, એ બિવેરાનું ફૂગનો કોઈ પણ જંતુનાશક દવાની સાથે મિક્સ કરી અને આપી શકાય.
આ ઘણા ખેડૂતોને, ઘણા વેપારી મિત્રોને પણ આ પ્રશ્ન થતો હોય છે કે ભાઈ અમારે ફૂગ છાંટવી છે પણ આગળ અમે પેસ્ટિસાઇડ પરમ દિવસે છાંટેલું છે તો શું કરવું? એ એક સમય હતો જ કે પહેલાના સમયમાં જ્યારે આપણે ફૂગ વાપરતા એ પહેલા 5-7 દિવસ પહેલા કોઈ પણ જંતુનાશક દવા ન વાપરેલી હોવી જોઈએ અને સાથે સાથે આપણે 5-7 દિવસ પછી પણ વાપરવાની આવતી નથી. પણ બાયોટેકનોલોજીનો ઉપયોગ કરી અને કંપની અત્યારે જે બનાવેલી ફૂગ છે એમાં આપણે 100% એવું કહી શકીએ કે કોઈ પણ જંતુનાશક દવાની સાથે આપણે એને મિક્સ કરી અને આપણે એને આપી શકાય, જેથી કરી અને જંતુનાશક દવાની અસર જ્યારે ઓછી થાય ત્યારે ફૂગ આ જે છે એ ધીમે ધીમે પોતાની અસર મોટી કરતી જાય, એટલે કે જંતુનાશક દવાની અસર ઘટે અને ફૂગનાશક તરીકે એટલે કે ફૂગ તરીકે જે આપણે વાપરીએ છીએ એ બીવેરા છે કે વર્ટિસિલિયમ છે કે વર્ટિલિયમ છે એનું ધીમે ધીમે અસર વધતી જાય, એટલે કે ચૂસિયા હોય કે ઈયળ હોય એનું લાંબા સમયનું આપણે સારી રીતે નિયંત્રણ કરી શકીએ. તો આ બધા જ જૈવિકો છે, આમાં બધાને જ કામ લાગે. ઘણી બધી વખત ખેડૂતો એવું પણ વિચારતા હોય છે કે આ અમારા તમારી જૈવિક છે એ અમારા રાસાયણિકમાં તો ચાલે જ નહીં. તો એની સામે આપણે તો એટલું કહી શકીએ કે ભાઈ રાસાયણિક ખેતી કરે છે, જે પ્યોર કેમિકલ ખેતી કરે છે અને જ્યારે એ એનાથી થાકી જાય ત્યારે પણ આનો ઉપયોગ કરી અને 100% નિયંત્રણ કરી શકાય. એ જ રીતે કોઈ જૈવિક ખેતી કરતા હોય તો એના માટેના તો બધા સારા સોલ્યુશન છે જ. કોઈ ઓર્ગેનિક ખેતી કરતા હોય અને એને જીવાત છે, રોગ છે કે કંટ્રોલ ન થતો હોય તો એના માટેના પણ આ બધા સારા ઉત્પાદનો છે. ઘણા બધા કોઈ પણ કેમિકલ્સ નાખવું નથી, જૈવિક ખેતી કરવી નથી, પણ જો નાના મોટા પ્રશ્નો આવે તો એવા ખેડૂતો પણ આનો ઉપયોગ કરી શકે. એટલે કે દરેક ખેડૂતના દરેક ખેતી પદ્ધતિમાં આ બધી જ ફૂગ અને બેક્ટેરિયા ભવિષ્ય માટે અને અત્યારથી જ એના આપણે કામમાં લેવા જોઈએ.
સર, બીજું આપણે આંબાના આંબેરણનો વિસ્તાર છે અમારો, મારા પોતાને ખુદને 1200-1400 કલમ છે અને હું પોતે આ બધી વસ્તુ વાપરું છું અને 1.75 વર્ષની કલમો થઈ છે, વિડીયામાં દેખાડું છું, ઘણી સફળતા મળી છે. અને ઓર્ગેનિક ખાતર જે આપણે એગ્રીકોનનું આવે છે એ તો ખાસ વાપરું છું અને માઇક્રોરાઇઝા વાપરું છું, જેમાં રાસાયણિક ખાતર નથી વાપરતો અને પ્રોફેનોમોનો નથી વાપરતો. તો ઘણો એવો વિકાસ છે. તો થોડોક મારે આમેરણના પ્રશ્ન હોતન છે કે ઘણી વખત આમેરણમાં આપણે તડતડી આવે છે તો એના માટે.
હા, એ તડતડિયા આવે છે એનું આપણે રાસાયણિક નિયંત્રણ એટલે કે જંતુનાશક દવા મારીને આપણે એનું નિયંત્રણ પણ સારી રીતે કરીએ છીએ. આ બધી જ વસ્તુ છે, પણ એ લાંબા સમયનું નિયંત્રણ ઘણી વખત થતું હોતું નથી. એ જ વખતે ઘણી બધી વખત જ્યારે મોર આવવાની શરૂઆત થતી હોય અને એ વખતે તડતડિયાનો પ્રશ્ન હોય અને જો આપણે દવાનો છંટકાવ કરી દઈએ તો મધમાખીનું પ્રમાણ પણ આપણે ઓછું કરી નાખીએ છીએ, કે જેથી કરી અને મધમાખી ફલિનીકરણ માટે જ્યારે આવે છે તો આપણે એને રોકી દઈએ છીએ અથવા તો મારી નાખીએ છીએ અને પછી આપણે એનો ભોગ બનીએ છીએ કે અમારા આંબામાં ધારેલી કેરીનું ઉત્પાદન આવતું નથી.
મોર આવે છે.
તો આવા સંજોગોમાં પણ કંપનીએ સરસ મજાની ફૂગ બનાવેલી છે. તો તમે એમાં એગ્રીમેટ અને બીવેરા આ બે ફૂગ છે એ બંનેનું મિક્સ કરી અને જે થડ છે, થડ ઉપર જે તડતડિયા બેઠા હોય છે, કારણ કે એની ઓળખાણ કેવી રીતે મળે? તો ભાઈ થડને તમે અડો અને અડો અને તડતડ તડ કરતા ઉડે એટલે આપણને ખબર પડે કે ભાઈ તડતડિયાનો એટેક આવી ગયો. એટલે થડ ઉપર તમે જો એનો સ્પ્રે આપી દો તો પણ એનું ખૂબ જ સારું નિયંત્રણ થાય. પછી આ તડતડિયાનું જો આપણે નિયંત્રણ ન કરીએ અને મોર આવી જાય પછી એમાં ધીમે ધીમે તડતડિયા ઉપર જાય અને એમાંથી જે લિક્વિડ નીકળે એમાં પાછી કાળી ફૂગનું ડેવલપમેન્ટ થાય. એટલે કે આપણે તો પાયાના ખાતરની જેમ જ પ્રિવેન્ટિવ આ બધા જ કરી દેવા જોઈએ, જેથી કરીને આપણા મોરમાં કાળી ફૂગનો પ્રશ્ન જે આવે છે, જેના થકી આવે છે, એને જ આપણે આગળ વધતું અટકાવવું જોઈએ.
પછી ઘણી વખત આપણે ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે આંબામાં ઉધી ચડી જાય છે, કૃમિ થાય છે, નેમાટોડ થાય છે, જમીનજન્ય રોગ છે, એમાં થોડુંક ખેડૂતોના માર્ગદર્શન મળી રહે તો વધારે સારું.
હા, એટલે આમ જુઓ તો અત્યાર સુધી ઉધઈ તો કોઈને કંટ્રોલમાં થઈ જ નથી. ઉધઈ માટે આપણે ઘણી બધી પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ બહુ કર્યો છે, પણ છતાં પણ એ ઉધઈનું કંટ્રોલ હજી નિવારણ મળ્યું નથી, કારણ કે એની આખી ચેઇન હોય. આપણને એવું કહેવામાં આવ્યું છે કે એ લશ્કર હોય, એની રાણી તો અંદર બેઠી હોય અને એ રાણી જ્યાં અંદર બેઠી છે ત્યાંથી આપણે એને કેમ મારવી, કારણ કે ત્યાં કોઈ પહોંચી જ શકતું હોતું નથી. તો આવા સંજોગોમાં જો આપણે જમીનમાં મેટારિઝમ એનિસોપ્લી નામની ફૂગ, એટલે કે એગ્રીમેટ ફૂગ જે આવે છે, એ એગ્રીમેટ ફૂગ જો આપણે આપીએ તો એ જે ઉધઈ છે એ ઉધઈમાં એ અંદર દાખલ થાય, એમાં એ દાખલ થઈ અને એના એન્ઝાઇમ્સને ડિસ્ટર્બ કરે, એના એન્ઝાઇમ્સને ખાઈ જાય અને એને રોગિષ્ટ કરી દે. તો એ ઉધઈ ધીમે ધીમે આગળ ટ્રાન્સફર થતા થતા એની રાણી સુધી જ્યારે પહોંચે ત્યારે આખી ચેનલને મારી નાખે. તો આવા સંજોગોમાં જમીનમાં જેટલી જંતુનાશક દવા ઇફેક્ટ નથી કરતી એના કરતા એગ્રીમેટ વધુ ઇફેક્ટિવ હવે દેખાતી આવે છે. અને ઘણા ખેડૂતો ધીમે ધીમે જ્યારે ઉદય આવે છે અથવા તો ખબર જ છે કે ભાઈ અમારા આ પાકમાં ઉદય આવે છે, તો એની ટ્રીટમેન્ટ ભેજવાળા સમયમાં આપતા ઘણા બધા ખેડૂતો હવે જોવા મળે પણ છે.
પછી બીજો પ્રશ્ન ખેડૂતોને એવો તો મૂળ વિકાસ માટે, આંબામાં મૂળનો વિકાસ થાય તો જ કોઈ પણ વસ્તુ વનસ્પતિ મૂળના વિના થડ થાય નહીં લાગે, અને થડ થાય તો જ એની સ્ટોરેજ કેપેસિટી વધે.
બરાબર, વધે.
તો એની આંબાની સ્ટોરેજ કેપેસિટી વધે અને મૂળના વિકાસ માટે થોડુંક માર્ગદર્શન મળી રહે તો વધારે સારું.
હા, એ અત્યારે શું થઈ ગયું કે હવે આપણે રાસાયણિક ખેતી વધુ પડતી થઈ ગઈ.
હા
પછી ઓર્ગેનિક મેટર આપણી ઓછી થતી જાય છે, કુદરતી વાતાવરણ આખે આખું ફરી ગયું. ગ્લોબલ વોર્મિંગ જેને આપણે કહીએ છીએ, એ ગ્લોબલ વોર્મિંગમાં શું બન્યું તો કે જમીનમાં જે કાર્બન હતો કે હોવો જોઈએ એ ઘટતો ચાલ્યો, હવામાં જે કાર્બન હોવો જોઈએ એ વધતો ચાલ્યો. તો આવા સંજોગોમાં આપણે જમીનમાં જો માઇકોરાઇઝા નામની જે ફૂગ આવે છે, એ માઇકોરાઇઝા નામની જો વાપરવામાં આવે, એટલે કે વામકોન કરીને કંપનીની પ્રોડક્ટ આવે છે, એ જો વાપરવામાં આવે તો એની જે પ્રજાતિ છે એ પ્રજાતિ એટલી સરસ રીતે એને ડેવલપ કરેલી છે કે ફક્ત લાંબા તાંતણા કરવાનું કામ ન કરે, પણ એ પ્રજાતિ છે એ પ્રજાતિ પોતાના જ એન્ઝાઇમ્સ છોડે અને એને જમીનમાંથી જે રોગ આવવાના હોય એનાથી એને પ્રોટેક્ટ કરે. એટલે કે દરેક ખેડૂતે હવે પછીના સમયમાં વામકોન નામ જેવી ફૂગ છે એ ધીમે ધીમે એનો વપરાશ પણ કરવો પડશે. અને આંબામાં પણ ઘણા ખેડૂતો હવે વાપરતા થયા છે, ઘણા પાકમાં પણ વાપરતા થયા છે, અને જ્યાં વાપર્યું છે ત્યાં ખેડૂતો જ ખૂબ જ ખુશ છે, રાજી છે. એટલે ત્યારે આપણને એવું લાગે કે જૈવિકમાં જે તાકાત છે ને એ ઘણી બધી વખત આપણને કેમિકલ્સમાં પણ જોવા મળતી નથી. તો આવા સંજોગોમાં આપણે ધીમે ધીમે જૈવિક તરફ પ્રયાણ કરવું જોઈએ અને ધીમે ધીમે એમાં આગળ વધવું જોઈએ, કારણ કે આપણે છેલ્લે આપણી જમીન ઉપર જ નિર્ભર છીએ. ખેડૂત તરીકે હું હોઉં તો હું પણ જમીન ઉપર જ નિર્ભર હોઉં, તો મારે જમીનને મારીને લાંબી આપણે રેસના ઘોડા બની શકીએ જ નહીં. એટલે કે જમીનને બચાવવાનું જે આપણું અભિયાન છે આખી દુનિયામાં ચાલે છે, સેવ સોઇલ. તો એ સેવ સોઇલનું અભિયાન છે કે જમીન બચાવો. તો જમીન બચાવશું તો આપણું કંઈક ને કંઈક સારું ઉત્પાદન મળશે. દુનિયાની વસ્તી મોટી થતી જાય છે, ઉત્પાદન જો ઘટતા જશે તો આપણામાં પણ એક ભૂખમરો આવી શકે. એના માટે આખી દુનિયા અત્યારે કેમિકલ ફ્રી તરફ જવા જઈ રહી છે. આપણા ભારતની જ આ વાત નથી, અમે તો બીજા દેશોમાં પણ કામ કરીએ છીએ, ત્યાં પણ હવે ધીમે ધીમે રાસાયણિક ઓછું કરવા માંગે છે, જંતુનાશક દવા ઓછી કરવા માંગે છે, અને આ તરફ ખેડૂતો, યુનિવર્સિટીઓ, ગવર્મેન્ટ બધા જ ધીમે ધીમે આ વિસ્તારમાં હવે આ દિશામાં આગળ વધે છે.
પછી આપણે જે માઇકોરાઇઝા આપણી કંપની બનાવે છે, એક તો આપણે એગ્રીકોનનો માઇકોરાઇઝા આવે છે, બીજી ગુજકો છે, ધાનુકા છે, ઘણી ઘણીના માઇકોરાઇઝા આવે છે.
હા,
મારા અનુભવ પ્રમાણે મેં આંબા કલમોમાં વાપરી હતી અને માઇકોરાઇઝા વાપરવાથી જ્યાં તડકા બહુ પડે છે તો પાણીમાં પણ ઘણો ઘણો ભેજ જાળવી રાખે છે, પછી જમીન બી ખાવા દેતું નથી, પછી બહારથી પોષક તત્વો ઢવળી ઢવળીને આપે છે અને અંદરથી શર્કરા લે છે અને કોઈ પણ હિસાબે મૂળને વધારાની એક્ટિવિટી મળી જાય છે, વધારાના મૂળ મળી જાય છે.
બરાબર. હા,
એટલે એક ઝાડું બનાવે છે કે જે કિલોમીટર અડધા કિલોમીટર સુધીનું હોય, જે ઝાડું બહારથી પોષક તત્વો ખેંચી જાય છે.
યસ, સાચું, બરાબર છે.
ટૂંકમાં આ સેન બનાવે છે માઇકોરાઇઝા. એટલે માઇકોરાઇઝા આપણા માટે નવું છે, પણ ખેડૂતોએ માઇકોરાઇઝા વાપરવું જોઈએ અને માઇકોરાઇઝાની ભલામણ છે. અને આપણી એગ્રીકોન કંપની છે એ જે આપણે જે આ પ્રોડક્ટ આપે છે એ બધી જૈવિક પ્રોડક્ટ ઉપર વધારે પ્રાધાન્ય આપ્યું છે કંપનીએ અને કંપનીનો ઘણો એવો સાથ છે. અને આપણે આંબેરણ કલમોમાં કંપનીએ ઘણો એવો માર્ગદર્શન સાહેબે આપ્યું છે. કેનેડા હોય તો સર ગમે ત્યારે ફોન ઉપાડે છે કે જે આપણો માર્ગદર્શન આપે છે. અને આપણે જે કલમો પોતાના બગીચામાં કરી છે એમાં આપણે ગોપકોનું સર્ટિફિકેટ એ માગ્યું છે અને ટોટલ જૈવિક ખેતીથી કલમો કરવા માંગીએ છીએ, જેમાં આપણે કોઈ 0% ઝેર કરવાની ગણતરી છે.
કેમિકલ્સ જ ન હોય. તમે તમારો જે આ વિચાર છે ને, એ વિચાર હવે ધીમે ધીમે ઘણા બધા ખેડૂતોમાં આવશે, કારણ કે આપણે છેલ્લા 10 દિવસના જ પેપરમાં જોઈએ તો ભારતની નંબર 1 કંપનીઓના મરચું જે છે એ રિજેક્ટ થયું. હવે એ રિજેક્ટ થયું યુરોપ કન્ટ્રીમાંથી થયું છે, મિડલ ઈસ્ટમાંથી પણ રિજેક્ટ થયું છે. તો આ બધા મરચા એટલે કે આપણું જે લાલ મરચાની જે પેકિંગ આવે છે એ મરચું રિજેક્ટ થયું. તો હવે જ્યારે એનું એનાલિસિસ કરવામાં આવ્યું તો એમાં ઊંચા પ્રકારની જંતુનાશક દવાઓનું પ્રમાણ નીકળ્યું. જે કંપની છે એ પોતે તો મેન્યુફેક્ચરિંગ કરતી નથી, એ બનાવતી તો નથી, એ ઉગાડતી નથી, એ તો માર્કેટના મરચા સારી ક્વોલિટીના લઈ પોતાનો પાવડર બનાવી અને વેચતી હોય છે. તો આવા સંજોગોમાં ખેડૂતને પણ ખબર નથી, પણ એના રેસિડ્યુ જે છે એના હિસાબે ઘણું બધું ભારતે આજે સહન કરવું પડ્યું છે. 2 વર્ષ પહેલા ચા આપણી રિજેક્ટ થઈ હતી, ગયા વર્ષે મરી આપણા રિજેક્ટ થયા હતા. આ બધામાં જ પેસ્ટિસાઇડ કન્ટેન્ટ ઊંચા નીકળે છે. તો હવે ધીમે ધીમે ખેડૂતો જ્યારે એને હાર્વેસ્ટ કરવાનું હોય એ પહેલા જો 60 દિવસ પહેલા કેમિકલ્સ ન વાપરે અને આવા જૈવિક ઉત્પાદનો વાપરે તો 100% ખેડૂતને ફાયદો થાય અને પોતે રૂપિયામાંથી ડોલરમાં માલ વેચી પણ શકે.
આપણા ભારતમાં જ બધી જંતુનાશક દવાઓ વપરાય છે ખેડૂતો, બાકી કેનેડા છે, યુએસ છે કે જ્યાં લોકો નથી વાપરતા, એ લોકો સમજી ગયા છે. અને આપણે કેન્સરનું કારણ દાખલા તરીકે આપણો એનો અજાબ છે, ત્યાં રીંગણા લોકો બહુ શાકભાજીની ખેતી કરતા, ત્યાં કેન્સરના ઘેર ઘેર ખાટલા છે. આપણા ગુજરાતમાં એ કેન્સરની ખૂબ હોસ્પિટલો થઈ છે. એટલે આને રોકવું હોય, આપણું પર્યાવરણ બસાવવું હોય, આપણી પૃથ્વી બસાવવી હોય તો આપણે ઝેરમુક્ત ખેતી કરવી પડશે, ગાય આધારિત ખેતી કરવી પડશે, પાલેકર આધારિત ખેતી કરવી પડશે. ઘણી ઘણી ખેતી એવી છે કે એમાં સફળતા મળે. ધન્યવાદ સાથે ગોવિંદ વોરા, જય હિન્દ.